હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. કેમ છો વાલા શ્રોતા મિત્રો, મજામાં ને? ફરી એકવાર ગીતા નિત્ય સત્સંગમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. વાલા મિત્રો, સોમથી શનિ દરરોજ નિત્ય એક શ્લોકનો સત્સંગ, તો જોતા રહો અને જોડાતા રહો ગીતા જ્ઞાન નિત્ય સત્સંગમાં. શ્રીમદ્ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો અધ્યાય છ, આત્મસંયમ યોગ, શ્લોક નંબર છત્રીસ. અસંશયતાત્મના યોગો દુષ્પ્રાપ ઇતિ મે મતિ, વશ્યાત્મના તુ યતતા શક્યો વાપનુપાયતે. જેણે મન વશમાં કર્યું એવા પુરુષ માટે યોગ દુષ્પ્રાપ્ય છે અને વશમાં કરેલા મનવાળા પ્રયત્નશીલ પુરુષ માટે સાધનથી એને પ્રાપ્ત કરવો સહજ છે એવો મારો મત છે. તો મિત્રો, વિડીયો વિસ્તારથી જોઈએ. અસયાત્માના યોગો દુષ્પ્રાપ, કે મારા મતે, એટલે ભગવાન કહે છે કે મારા મતે જેનું મન વશમાં નથી તેના દ્વારા યોગ સિદ્ધ થવો અતિ કઠિન છે. કારણ કે યોગની સિદ્ધિમાં મનનું વશ ન હોવું જેટલું બાધક છે એટલી મનની ચંચળતા બાધક નથી. આથી ધ્યાન યોગી પોતાના મનને વશ કરવું જોઈએ. મન વશ થતાં તે મનને જો જોડવા ઈચ્છે, જ્યારે જોડવા ઈચ્છે તેઓ જોડી શકે છે, જેટલો સમય જોડવા ઈચ્છે તેટલો સમય જોડી શકે છે અને જ્યાંથી હટાવવા ઈચ્છે ત્યાંથી હટાવી શકે છે. મોટા ભાગના સાધકોની એ પ્રવૃત્તિ હોય છે કે તેઓ સાધનને શ્રદ્ધાપૂર્વક કરે છે, પરંતુ તેમના પ્રયત્નમાં શિથિલતા રહે છે, એટલે કે આળસ રહે છે. આજ કર્યું, કાલ ના કર્યું, આજ કહો તો મન લાગે ત્યારે થોડું વધારે ખેંચી લીધું અને કાલે મન ના લાગે તો ટૂંકમાં પતાવી દીધું. જેથી સાધકમાં સંયમ નથી હોતો, અર્થાત મન, ઇન્દ્રિય અને અંતઃકરણનો પૂર્ણ રીતે સંયમ નથી થતો, એટલા માટે યોગની પ્રાપ્તિમાં કઠિનતા થાય છે. અર્થાત પરમાત્મા સર્વત્ર વિદ્યમાન રહેલા હોવા છતાં પણ જલ્દી પ્રાપ્ત થતા નથી. મિત્રો, ભગવાન તરફ ચાલવાવાળા ભક્તિના સંસ્કારવાળા સાધકોમાં જેમ ખરાબ ચીજ વસ્તુ પ્રત્યે અરુચિ હોય છે, તેવી અરુચિ સાધકને વિષય ભોગમાં નથી રહેતી, નથી હોતી. અર્થાત જો વિષય ભોગમાં એટલી જ નિષેધ અને પતન કરવાવાળા નથી દેખાતા હોતા તેને, કારણ કે વિષય ભોગનો તેને વારંવાર જન્મો જન્મનો અભ્યાસ છે અને પેલી ચીજ વસ્તુથી જેની એને એલર્જી છે એની એને ગ્લાની થાય છે. તો મિત્રો, મૂળ વસ્તુ એ સમજવાની વાત છે કે જેમ નિષિદ્ધ વસ્તુ ખાવાથી પતન તો જરૂર થાય છે, પરંતુ તેનાથી પણ વધારે પતન રાગપૂર્વક વિષય ભોગને ભોગવવાથી થાય છે. કારણ કે પેલી વસ્તુ નિષિદ્ધ વસ્તુ છે તેવી ભાવના રહે છે, પરંતુ ભોગ ભોગવવાથી આ નિષિદ્ધ છે એવી ભાવના નથી રહેતી. એટલા માટે ભોગના જે સંસ્કારો અંતરમાં વસી ગયા છે તે બહુ ભયંકર હોય છે. તાત્પર્ય એ છે કે નિષિદ્ધ વસ્તુ ખાવાથી આપણને ડર હોય છે, અંદર ભાવના હોય છે કે આપણને પાપ લાગે અને એ ખાવાથી દંડ ભોગવી નષ્ટ થઈ જશે, તો તે પાપ આગળ નવા પાપોમાં નહીં જોડે. પરંતુ રાગપૂર્વક વિષયોનું સેવન કરવાથી જે સંસ્કારો પડ્યા છે, જે જન્મ જન્માંતર સુધી વિષય ભોગમાં અને તેની રુચિના પરિણામ સ્વરૂપ તે સતત પાપમાં જોડાતો રહે છે. તો મિત્રો, અહીં મુખ્ય એક વાત સમજવા જેવી છે કે જે વસ્તુ માણસ પોતાની ભૂલ જ નથી માનતો એ ભૂલમાંથી એ નીકળવાનો કોઈ પણ દિવસ પ્રયત્ન નહીં કરે. કારણ કે ભૂલ નથી માનતો તો તેનો પશ્ચાતાપ નહીં કરે. અને પેલું તો એ ભૂલ માને છે કે ભાઈ આ મારી ભૂલ થઈ જાય તો ભૂલથી સુધરવાનો જરૂર પ્રયત્ન કરશે અને સુધરશે તો જરૂર એનું પતન અટકી એનો વિકાસ શરૂ થવાનો. પરંતુ મિત્રો, વિષય વાસનામાં જોડાયેલો વ્યક્તિ જન્મો જન્મના સંસ્કારના કારણે વારંવાર એના એક ભોગ ભોગવતો આવે છે. એના કારણથી એ સમજવા લાગ્યો છે કે આ આમ વસ્તુ છે. જેને આમ વસ્તુ જાણે કરે કાર્ય, તો એના માટે એ પતનમાંથી ઉગરવાનો બીજો કોઈ રસ્તો જ નથી અને આના કારણે યોગ લોબો થઈ જાય છે. જેવી રીતે મિત્રો, અમુક સંસ્કારી વ્યક્તિના બાળકોનામાં એ સંસ્કાર આપવામાં આવે છે કે ભાઈ ગાળ એ ખોટી વસ્તુ છે, ગાળ ન બોલવી જોઈએ. અને અમુક વ્યક્તિઓના છોકરાનામાં એ સંસ્કારો હોય છે, કારણ કે એમના આસપાસ વાતાવરણમાં એમના કુટુંબમાં ગાળ આમ વસ્તુ હોય છે. તો પેલું સતત ગાળ બોલતો રહે તો પણ એને ના લાગે કે હું કશું ખોટું કરી રહ્યું છું, આનાથી મને પાપ લાગે કે બીજાનું દિલ દુખાય કે આ આ સંસ્કાર છે. તો જેને આ નથી ખબર પડતી. એવી જ રીતે વિષય વાસના પણ એવી જ છે કે વિષય વાસના જેને આપણે જન્મો જન્મ ભોગવતા આવ્યા છે, વાસ્તવમાં વિષય વાસનાથી જ માણસ રાગ અને દ્વેષમાં જોડાય છે અને રાગ અને દ્વેષના કારણે જ માણસનું પતન થાય છે. તો મિત્રો, અહીં ભગવાન આ જ વસ્તુ કહેવા માગે છે કે સાધકના અંતઃકરણમાં વિષય ભોગોની રુચિ રહેવાના કારણે જ તે સંયમ નથી થઈ શકતો અને મન ઇન્દ્રિયોને પોતાના વશમાં નથી કરી શકતો. એટલા માટે યોગની પ્રાપ્તિમાં, એટલે કે તેને યોગ સિદ્ધ કરતા કઠિનતા લાગે છે. વશ્યાત્મના તુ યતતા સુખ્યો વાપનું પાવત. પરંતુ જે તત્પરતાથી સાધન ભજનમાં લાગેલો છે, અર્થાત જે ધ્યાન યોગની સિદ્ધિ માટે ધ્યાન યોગમાં ઉપયોગી આહાર, વિહાર, સૂવું, જાગવું, ઉપાયો વગેરે નિયમોનું ચુસ્તપણે અને નિયમિત દ્રઢતાપૂર્વક પાલન કરે છે અને જેનું મન સર્વથા વશમાં છે તેવા વિશ્વાત્મા સાધક દ્વારા યોગ પ્રાપ્ત કરી શકાય છે, અથવા એને માટે ધ્યાન યોગની સિદ્ધિ આસાન છે એવો મારો મત છે. ઇતિ મે મતિ. મિત્રો, અહીં ભગવાન સિદ્ધિ સૂક્ષ્મ સરળ વાત એકદમ સરળતાથી સમજાવે છે કે કોઈ પણ વસ્તુ પ્રાપ્ત કરવા માટે એના નીતિ નિયમો પ્રમાણે તમે વર્તો તો તેમાં જલ્દી સફળતા થાય. દાખલા તરીકે આપણે નથી કહેતા કે આટલી બધી દુનિયા હજારો લોકો ભક્તિ કરે છે તો પણ ભક્તિનો પ્રભાવ કેમ દેખાતો નથી? તો બસ મિત્રો, એનું આ જ કારણ છે કે એના નીતિ નિયમો પળાતા નથી. દરેક જણ જાણે છે તેને નીતિ નિયમો, પણ આવું તો હતું છે, આ તો બધું ચાલે, આ તો બધું ચાલે. જેમ અગિયારસ તમે કરો તો અગિયારસમાં શું છે કે ઉપવાસ કરવાનો છે, નિરાહાર રહેવાનું છે, આહાર બિલકુલ લેવાનો નથી, પાણી પ્રવાહી ઉપર કો તો ન છૂટકે ફળ ફૂલ ઉપર ફળફળાદી ઉપર જીવવાનું છે. જ્યારે તમે રાજગરાનો શીરો, બટાકાનું ભાજી, આ બસ આખો દિવસ ખાઈ જ જાઓ તો બસ કઈ રીતે વ્રત ફળવાનું છે? તો દરેક વસ્તુ ભગવાન અહીં કહેવા માગે છે કે કોઈ પણ વસ્તુ સિદ્ધ કરવા માટે સંયમ, સંયમ એટલે મનને વશમાં રાખવાની જરૂર છે અને જે જે નીતિ નિયમો સફળતા માટે જરૂરી છે એ નીતિ નિયમોનું દૃઢતા પ્રમાણે ચોક્કસપણે એનું પાલન થાય તો જલ્દી સફળતા મળે છે, એમાં શંકાને કોઈ જ સ્થાન નથી. વશ્યાત્મા થવાનો ઉપાય કે સૌથી પહેલા પોતાની જાતને એમ સમજે કે હું ભોગી નથી, જિજ્ઞાસુ છું, તેથી કેવળ તત્વને જાણવું જ મારું કામ છે. હું ભગવાનનો છું, તેથી કેવળ ભગવાનને અર્પિત થવાનું મારું કામ છે.
હું સેવક છું તો કેવળ સેવા કરવાનું જ મારું કામ છે, ભોગ ભોગવવાનું નહીં. કોઈની પાસેથી કંઈ પણ ઈચ્છવાનું મારું કામ નથી. આ રીતે તે પોતાની અહમતાનું પરિવર્તન કરી દેવામાં આવે તો મન બહુ જલ્દી વશ થઈ જાય છે. અને મન જ્યારે શુદ્ધ થઈ જાય છે ત્યારે તે આપોઆપ વશ થઈ જાય છે. મિત્રો, મનમાં ઉત્પત્તિ વિનાશીલ વસ્તુઓનો રાગ રહેવો એ જ મનની અશુદ્ધિ છે. અને જ્યારે સાધકનો એક પરમાત્મા પ્રાપ્તિનો દૃઢ ઉદ્દેશ બની જાય ત્યારે તે ઉત્પત્તિશીલ અને વિનાશીલ વસ્તુનો રાગ હટી જાય છે અને આપોઆપ મન શુદ્ધ થઈને સ્થિર થઈ જાય છે. કે વ્યવહારમાં સાધકે એ સાવધાની રાખવી પડે છે કે કદી કોઈ પણ અંશે પારકાના હકનું ન આવી જાય. કેમ કે પારકાના હકનું લેવાથી મન અશુદ્ધ થઈ જાય છે. નાહકનું આપણે જેને કહીએ છીએ કે બીજાનું, ક્યોંક નોકરી કે મજૂરી કરીએ છીએ તો જેટલા પૈસા આપણને મળતા હોય તેનાથી વધારે કામ કરવું. વેપાર કરીએ છીએ તો વસ્તુનો તોલ માપ અને ગણતરીમાં બીજાની સરખામણીમાં ભલે વધારે આપી દઈએ, પરંતુ ઓછીતું ન જ આપીએ. મજૂર વગેરેને પૈસા આપીએ તો તેના કામના જેટલા જ પૈસા આપીએ. આપણે કોઈ પણ જગ્યાએ કામ કરતા હોય તો પૂરી દક્ષતાથી, પૂરો સમય, પૂરી ઈમાનદારીથી કામ કરીએ, તેનાથી કંઈક વધારે પૈસા ન લેવા જોઈએ. આ રીતે વ્યવહાર કરવાથી મન જલ્દી શુદ્ધ થઈ જાય છે. મિત્રો, એ ભગવાન એક સૂક્ષ્મ વાત કરે છે કે વાસ્તવમાં ધ્યાન યોગની સિદ્ધિ માટે મનનો નિગ્રહ કરવો કે મનને વશ કરવું એટલું જરૂરી નથી જેટલું તેને અંકુશમાં અનુરૂપ ચલાવવું જરૂરી છે, શુદ્ધ કરવું જરૂરી છે. અને શુદ્ધ કરવાનો મતલબ શું? કે મનમાં વિષયો પ્રત્યે રાગ ન રહેવો. જેને પોતાના મનને શુદ્ધ કરી લીધું તેને ધ્યાન યોગનો પ્રયત્ન કરવાથી તરત સિદ્ધિ થઈ જાય છે. ભગવાને એકત્રીસમા શ્લોકમાં સર્વભૂત સ્થિતમ યોગમ ભજન્તે કત્વા સ્થિતમ પદ વડે જે વાત કહી હતી તેમાં મુખ્ય અડચણ છે કે ભગવાન બુદ્ધિ, ભગવત બુદ્ધિ ન હોવી. અને બત્રીસમા શ્લોકમાં આત્મોપેવે સર્વત્ર સમપશ્યતિ યો અર્જુન પદ વડે જે વાત કહી તેનું મુખ્ય લક્ષણ અડચણ છે. તો રાગ દ્વેષ હોવા, પરંતુ અર્જુન ભૂલથી મનની ચંચળતાને બાધક સમજી લીધી. વાસ્તવમાં મનની ચંચળતા કોઈ વસ્તુમાં બાધક નથી, કારણ કે મન ચંચળ છે જ, એ એનો સ્વભાવ જ છે. એનો સ્વભાવ એ કદી છોડવાનું સજ નહીં, બરાબર? એટલે મનની ચંચળતા એટલે મનને જડ કરી દેવાની જરૂર નથી, પરંતુ બલકી સર્વમાં ભગવદ બુદ્ધિ ન હોવી અને રાગ દ્વેષ હોવો કે બધાના હંગાથી જોડાયેલા રહેવું એ બાધક છે. જો સુધી રાગ દ્વેષ છે ત્યાં સુધી બધામાં ભગવદ બુદ્ધિ થતી નથી, અને જો સુધી બધામાં ભગવદ બુદ્ધિ થતી નથી એટલે કે ભગવાન સિવાય બીજાની સત્યતા જો સુધી માનીએ છીએ, બીજાની સત્તા જો સુધી માનીએ છીએ, ત્યાં સુધી સર્વથા મનનો નિરોધ થતો જ નથી. આ લખી લો.
કે વૃત્તિનો નિરોધ કરવાથી વૃત્તિની સત્તા આવે છે, કારણ કે વૃત્તિની સત્તાનો સ્વીકાર કર્યો છે ત્યારે તેનો વિરોધ કરીએ છીએ. સ્વરૂપમાં કોઈ જ વૃત્તિ નથી, તેથી વૃત્તિનો નિરોધ કરવાથી થોડા સમય માટે મનનો શાંત જરૂર થશે, પરંતુ પછી પાછું ઉત્થાન થશે, પાછી બીજી વૃત્તિ જાગશે. જો બીજી સત્તાની માન્યતા જ ન રહે તો બીજી જાગવાનો પ્રશ્ન જ ઉપસ્થિત થશે નહીં, કારણ કે બીજી કોઈ સત્તા છે જ નહીં. વાસ્તવમાં મનનું અસ્તિત્વ છે જ નહીં, મનનું અસ્તિત્વ હોતું જ નથી. ફક્ત તરંગ ઉઠે છે અને તરંગ શમી જાય છે. તો મિત્રો, પૂર્વ શ્લોકમાં ભગવાને કહ્યું કે જેનું અંતઃકરણ પૂરું વશમાં નથી, જે શિથિલ પ્રયત્ન કરવા વાળો છે કે ઢીલું ઢીલા પ્રયત્ન કરે છે અને પૂરા નીતિ નિયમો પાળતો નથી, તેને યોગની પ્રાપ્તિમાં કઠિનતા આવે છે. આ અંગે અર્જુન આગળના બે શ્લોકોમાં ભગવાનને પ્રશ્ન કરશે તે આપણે જોઈશું. તો સૌની રજા લઈએ. સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.